અને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે બધું સવાર થઈ ગઈ છે અને નાઈને આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને બધું કામ પૂરું કરી નાખ્યું અને જો કપડાં પણ ધોવાઈ જશે અને વાસણ ઉટકવાના છે અને આપણે હવે વળીએ જવા દેવાનું છે કામ કરવા. હમણાં જો ગાડીમાં જવાનું છે. જો આપણે ઘરેથી વાડીએ વી આવ્યા છે અને ટપક વીટવાની છે. જો ટપક વીટવાનું શરૂ પણ થઈ ગયું છે અને અમારા સંજયભાઈ જો ડીજે અહીંયા લાયા છે અને જો વીટે છે, ડિસ્કો કરતા જાય ને વીટતા જાય, તાન સડે એટલે બધા સોટે સંજયભાઈને જ વીટવાના છે અને આપણે ખાલી જલપા ખેહવાની છે. ખેવે એટલે બહુ આસકા લગવે નહીં. હવે આપણે પણ ખેહવા મળવી. ખે ખે સંજય. જો કેવો બધા ટપક વીટે છે ને અમારે સંજયભાઈ જો સોટ્યો. 10 વાગી જશે અને આપણે જો ચા પીવા આવી જાય છે અને ચા પણ બની ગયો છે, આવે છે. અને મારી બાજુ માંડવી છે કે છે અને આમ કાયતરા પાડે છે અમારે સંજયભાઈ પાડદેશ મારા પપ્પા. જો માંડવી શેકાઈ ગઈ છે અને હવે જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. અમારે સંજયભાઈ જો પણ કાયતરા ખાય છે. તો આમાં સેવડો છે અને હવે આપણે નાસ્તો કરીને પછી ટપક વીટવા જવા દેવી. તો કરીને વીઆઈ છે ને અમારે સંજયભાઈ જો સોટિયા વીટે છે. અમારે સંજયભાઈ જો માથે રિંગ નાખે છે. આપણે પણ વીટવા મળવી થઈ જશે અને હજુ વાડીએ ભાત આવી જશે અને અમારે સંજયભાઈ જો અહીં તગારો પર બેસી જશે અને બધા જો બપોર કરવા બેસી જશે. આજે બપોરામાં છે મગની દાળ છે, સાઈઝ છે અને હજુ બરફ નાખેલો છે, આ ઘઉંની રોટલી છે અને બધા જો બપોરા કરવા બેસી જશે. અને જો ઠંડુ પાણી કરવા બરફ નાખ્યો છે અને હવે આપણે બપોરા કરી લઈએ. વાગી જશે અને હવે ચા બની ગયો છે, રકાબીમાં પણ નાખી દીધો છે. અને આમ બેન જો લહણની પોળિયું વાળે છે. સંજુભાઈ જો ચા પીવા મળ્યા છે. બધા જો ચા પીવા માટે આવે છે. ચા પીને વી છે અને ઝીંડવા તોડવાનું કામકાજ શરૂ છે. તો જો ઝીંડવા તોડી છે, મારી ગબી બેન તોડે છે અને આમ બધા જો ઝીંડવા તોડી છે. અને આમ આજે રવિવાર છે એટલે મારી બેનનો ફોન આવ્યો છે હોસ્ટેલમાંથી અને આમ વાતો કરે છે. જો બધા ઝીંડવા તોડવાનું શરૂ કરી દીધું છે. આટલા ઝીંડવા તોડવાના છે. ઝીંડવા જો બહુ દેખાય છે એટલે આપણે તોડી લેવી. તો હાલો બધા ઝીંડવા તોડવા. તો વાડીએથી ઘરે વી આવ્યા છીએ અને ઘરે અમારા ભાઈ જો દીવાબત્તી વાસે સંજયભાઈ.
અને ડીજે શરૂ છે અને આરતી શરૂ છે અને અમારા સંજયભાઈ તો દીવાબત્તી વાસે છે. મારી બેન જો રસોઈ બનાવે છે અને શાક. રસોઈ બની ગઈ છે અને આજે રસોઈમાં છે ઘઉંની રોટલી છે, આમાં જો કઢી બનાવી છે, આમાં ખીચડી છે અને જો અહીં છાશ છે અને આમાં દૂધ છે. અને તો આપણે વાળું કરી લેવી. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળશું નવા. Bye bye.